ભરૂચ એસ ઓ જી સ્ટાફે અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસે કોલ્ડ્રિંક દુકાન સામેથી ગાંજાનો જથ્થો ઝડપ્યો. ભરૂચ એસ ઓ જી સ્ટાફે ગાંજાનો જથ્થો ઝડપ્યો. રાજપીપળા ચોકડી નજીક પોલીસે દરોડો પાડી કોલ્ડ્રિંકની દુકાનમાં આગળની ગાંજાનો જથ્થો પકડી પાડ્યો. મીરાનગરમાં રહેતો આકાશ શ્રીરામ યાદવને ઝડપી પાડીને કુલ બે પોઈન્ટ સિત્તેર લાખનો મુદ્દામાલ કબજે કર્યો. ભરૂચ એસઓજીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસેના અંબે ટ્રેડ સેન્ટર શોપિંગમાં આવેલ જય મુરલીધર કોલ્ડ ડ્રિંક એન્ડ સોપારીના દુકાન આગળ એક ઇસમ ગાંજાનો જથ્થો લઈને ઉભેલ છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી ચારસો પાંત્રીસ ગ્રામ ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે બે લાખથી વધુનો ગાંજો અને મોપેડ મળી કુલ બે પોઈન્ટ સિત્તેર લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને મીરાનગરમાં રહેતો આકાશ શ્રીરામ યાદવને ઝડપી પાડ્યો હતો, જ્યારે વિવેક ચૌહાણને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.